સો હેલો ફ્રેન્ડ્સ, મોજ પડી જાય એવા સરસ મજાનો વિડીયો તમારા માટે લઈને આવી ગયો છું. અને આ વિડીયોની અંદર તમને છે ને એક એવી જગ્યા દેખાડવાનો છું જ્યાં તમને લાઈવ કિચન તમારી નજર સામે જ સરસ મજાનું ફૂડ બનતું હોય છે અને સ્વાદમાં તો લાજવાબ છે અને સિંગ તેલ જ વાપરવામાં આવે છે ગમે તે વસ્તુ બનાવે એમાં, એટલે ક્વોલિટીમાં અને સ્વાદમાં કાંઈ ઘટે એમ છે નહીં. ચોક્કસથી મિત્રો મારી જેમ તમારે પણ આ જગ્યાએ આવવું જોઈએ અને સરસ મજાનું ફૂડનો આનંદ માણવો જોઈએ. વિડીયો બિલકુલ સ્ક્રિપ્ટ ના કરતા ખૂબ જ મજા આવશે. આ એના ઓનર છે અને સરસ મજાનો પ્રયાસ કરે છે કે કસ્ટમરને સારામાં સારું ફૂડ ખવડાવે અને સાથે મળીને એમની એ પણ ઈચ્છા છે કે ભાઈ જે પણ કસ્ટમર આવે એને ચોક્કસ મજા પડી જાય. આ બધા તમે જુઓ ગ્રુપ સરસ મજાનું વેઇટિંગ કરવા માટે પણ તૈયાર હોય છે, એ ટાઈપનું સરસ મજાનું ફૂડ છે, તો ક્વોલિટીમાં તો કંઈ ઘટવાનું જ નથી. તમે પણ આ જગ્યાએ જાઓ, સવાર અને સાંજ બંનેનો વિડીયો આપણે શૂટ કરેલો છે અને બંને વિડીયો આપણે હું તમને આગળ જણાવવાનો છું શું શું મળે છે.
તો દર્શક મિત્રો, સરસ મજાની બ્રેકફાસ્ટની જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણા ટેબલ પર શું શું પડ્યું છે એ આપણે મોટા ભાઈ પાસેથી જાણી લઈએ. પ્રભુ, શું શું પડ્યું છે?
કુંજનભાઈ, ટેબલ ઉપર આપણે છે પૌવા બટેકા, ચીઝ આલુ પરોઠા, દહીં, ઇડલી સંભાર, thepla, ભાખરી અને આલુ પરોઠા.
સરસ મજાના પૌવા બટેકા છે. વાહ. વાહ. બરોબર. ઓકે. બરોબર. બરોબર. તો મિત્રો, આ જગ્યાએ ખાસ આવવાનું કારણ કે ભાઈ ઘર જેવો નાસ્તો તમને સવારમાં મળી રહી છે અને મોજ પડી જાય છે. તો વધારે મોડું ના કરીએ, ચાલો આપણે શરૂઆત કરીએ. શેનાથી મારે શરૂઆત કરવી?
શરૂઆત તમે ચીઝ આલુ પરોઠા અને દહીં સાથે કરો.
તો મિત્રો, સરસ મજાના ચીઝવાળા આલુ પરોઠા છે ને એ પણ લોડેડ છે. ચોક્કસથી તમે અહીંયા આવશો ને એટલે મોજ પડી જશે.
મિત્રો ચોક્કસથી આ જગ્યાએ જાઓ એટલે ચીઝ વાળા આલુ પરોઠા ટ્રાય કરજો, બહુ જ મજા પડી ગઈ. અને વોઇસ ઓવર કરવાનું કારણ કે ટૂંકમાં તમને બધે ફૂડનો ટેસ્ટનો રિવ્યૂ પણ આપી દઉં અને શોર્ટમાં વિડીયો તમારો ફિનિશ પણ થઈ જાય. ત્યારબાદ મેં છે ને અહીંયાના pauva ખાધા. સવાર સવારનો નાસ્તો જો તમે સારો કરવા માંગતો હોય તો બેસ્ટ જગ્યા છે. સાથે સાથે thepla લાઈવ બનતા હોય છે અને ભાઈ ભાઈ થેપલાનો સ્વાદ પણ મજા આવી જશે. ચટણી સાથે ચાય સાથે તમે આરામથી એન્જોય કરી શકો છો. ટેબલ પર પણ સરસ મજાનું કમડરિયું પડ્યું છે, તમે એનો પણ સરસ મજાનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મિત્રો સરસ મજાનું ઇડલી સંભાર પણ ટ્રાય કર્યા, ખૂબ જ સરસ મજાનું છે, એ પણ તમે ટ્રાય કરી શકો છો. બાકીનો વિડીયો છે ને મિત્રો આપણે સાંજે શૂટ કરશી અને સાંજે શું શું મળે છે એ પણ હું તમને ચોક્કસથી વિડીયોમાં જણાવવાનો છું. ફરી એકવાર કહું છું, વિડીયો બિલકુલ સ્ક્રિપ્ટ ના કરતા, ખૂબ જ મજા આવવાની છે. અને ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ.
સો દર્શક મિત્રો, સરસ મજાનું ટેબલ આપણે આવળ કૃપામાં લગાડી દીધું છે. મોટા ભાઈ, કઈ કઈ વસ્તુ ટેબલ પર છે આપણે ઝડપથી જાણી લેશું. મોટા ભાઈ, જણાવી દો વન બાય વન કરીને.
આપણી પાસે Chinese માં છે dragon potato, Manchurian noodles, dry Manchurian, સબ્જીમાં છે કાજુ ચીઝ, Panjabi સિંગ ભજીયા.
Okay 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 ઓકે બરોબર.
પછી એ ઉપરાંત આપણી પાસે વેજ પનીર સેન્ડવિચ પણ છે, હૈદરાબાદી બિરયાની છે, બટર રોટી, બટર પરોઠા પણ મળી જશે.
ઓકે બરોબર બરોબર. વાહ, તો મિત્રો મોજ પડી જાય એ ટાઈપનું સરસ મજાનું ટેબલ લગાડી દીધું છે. સાથે સાથે સાહેબે છાશ પણ રાખેલી છે.
તો મિત્રો ચાલો વધારે મોડું ના કરીએ, સરસ મજાનું આટલું સુંદર અને સ્વાદિષ્ટ જમવાનું છે તો ટ્રાય કરીએ. મેં પૂછ્યું સૌપ્રથમ આપણે કઈ વસ્તુ ટ્રાય કરવી છે, તેમને મને કીધું કે ડ્રેગન પોટેટો ગરમા ગરમ છે, એનાથી જ શરૂઆત કરો, મજા આવી જશે તમે અહીંયા કોઈ પણ વસ્તુ ટ્રાય કરશો ને. અને ફ્રેશ ને અને ક્રન્ચી હતા એટલે ઓર મજા આવી જવાના છે. ડ્રેગન પોટેટો લાજવાબ છે, જરૂરથી તમે ત્યાં જાઓ તો ટ્રાય કરજો. સાથે સાથે બાજુમાં તમે જોઈ શકો છો, મેં એમને પૂછ્યું કઈ વસ્તુ આપણે બનાવીએ છીએ અને કયા તેલમાં બનાવીએ છીએ, તેમણે કીધું સિંગ તેલની અંદર જ બનાવીએ છીએ, એટલે એમાં કાંઈ સ્વાદમાં તો કાંઈ ઘટવાનું નથી, ક્વોલિટીમાં કાંઈ ઘટવાનું નથી. ત્યાર પછી મંચુરિયન નૂડલ્સ મેં ટ્રાય કર્યા, મોજ પડી ગઈ. Chinese માં તો એક નંબર છે. ત્યારબાદ ફ્રેશ મંચુરિયન ઉતરતા હતા ગરમા ગરમ, એને પણ આપણે ટ્રાય કર્યા, મજા પડી ગઈ. સાથે સાથે મિત્રો એનું જે ચીઝવાળું સબ્જી હતી ને કાજુ પનીરવાળી, હા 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 હા, જ્યારે પણ તમે જાઓ તો તમે Panjabi સબ્જી મંગાવશો તો મોજ પડી જવાની છે. હૈદરાબાદી બિરયાની ટ્રાય કરી હતી, વાહ લાજવાબ છે.
સાથે સરસ મજાના પરોઠા પણ સાહેબે રાખેલા છે, એ પણ બટરથી લોડેડ છે. અને પરોઠાને આપણે છે ને ખાસ કરીને આ કંઈક નવું લઈને આવ્યા છે, સિંગ ભજીયાનું શાક, બરોબર ને? અને જો યુનિકમાં અને કંઈક નવું ટ્રાય કરવી હોય તો બેસ્ટ ઓપ્શન છે. ચોક્કસથી તમે આ જગ્યાએ આવો, તમે ફ્રેન્ડ સર્કલ ગ્રુપ સાથે વારંવાર આવશો એવું ફૂડ છે. તો મિત્રો, આ તો સરસ મજાનો વીડિયો વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસથી તમે મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. આ જગ્યાએ તમે આવ્યા હોય તો પણ મને કમેન્ટ કરશો અને આમાંથી તમારી કઈ વસ્તુ ફેવરેટ છે એ પણ તમે મને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. સાથે સાથે વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. તમારે એક લાઇકથી સારી એવી પ્રેરણા મળતી હોય છે. હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, સબસ્ક્રાઈબ કરી નાખો. આવા વારંવાર વીડિયો તમારી પાસે પહોંચી જશે અને તમે સરસ મજાનો વિડીયોનો આનંદ માણશો. હજી સુધી તમે મને સોશિયલ મીડિયામાં ફોલો નથી કર્યો, જેમ કે ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુકને સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો, ફોલો કરી લેજો. વચમાં છે વોટ્સઅપ નંબર. વોટ્સઅપ નંબર એ માટે આપું છું કે ભાઈ જો તમે સરસ જગ્યા ટ્રાય કરતા હો ને તમને એમ થાય કે આ જગ્યાએ આપણે વીડિયો કવર કરવો જોઈએ, તો એની પણ તમે મને સજેસ્ટ કરી શકો છો. લાસ્ટમાં જોઉં છું યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સઅપ અને યુટ્યુબ, ગમે તે માધ્યમથી તમે મને સારી જગ્યાએ સજેસ્ટ કરો, આપણે એ જગ્યાએ જશે, ફૂડ ટેસ્ટ કરશે અને સારો હશે તો આપણે એનો પણ વીડિયો આપણે કવર કરશે. સાથે સાથે મિત્રો, અહીંની જે કહેવાય ને કે ભાઈ મોજ પડી જાય એવી સેન્ડવિચ બાકી રહી ગઈ હતી. મણ જેવી કિંમતમાં રેસ્ટોરન્ટ પણ કરતા સારામાં સારું ફૂડ તમને આ જગ્યાએ મળી જશે. તો આવા જ વીડિયો તમારે બીજા જોવાય, જેમ કે ઉપર છે નીચે છે, ઉપર છે નીચે છે, બેમાંથી કોઈ પણ વીડિયો પર ક્લિક કરજો. જેમ તમને આ વિડીયોમાં મજા આવી રીતના તમને બીજા વિડીયોમાં મજા આવશે. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાર સુધી આપ સૌ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.